મહેશભાઈ, આપણે ઓય રસ્તો રહ્યો ટ્રેક્ટર લઈ જવાનો, એ ડખો છે ને, એ એટલો હમું કરવું છે આટલું.
હા, બોલો. આટલું હમ કરી દેવાનું.
ઓવે, આટલો આમ પાળી ચાલી રહે ની. આ ખાલી ગેટો તોડવા રહે, કાલ જેસીબી લાઈન તોડે નખાવો.
તો હતા.
થોડો માપજો, ત્રણ ત્રણ પાવડા થાય છે કે નહીં થતું? કોઈ કે માપી ના, કોઈ કે માપશે ને.
આટલા જ ના હોય.
ઓવે, માપો.
થઈ તો રહે.
કમ્પ્લેટ ને?
હવ.
તો કાલ જેસીબી લાઈન આટલું જ કમ્પ્લીટ જ કરી નાખાવું છે. કોઈ રસ્તો કરી દેવો સીધો, આપણે પેલા ખેતરમાં ટ્રેક્ટર જતું રહે કે.
હવ, કહો તને.
ગારાનું ફસાઈ બસાઈ ના.
સારું.
જો મારા ગુરુજીને કેજો. અલ્યા, આયા બે વાકણ શું કરી છે? ચમ કોઈ વાતનો ડખો છે ને આયા બે માફી કોકસી માં જાવું છે, પૂછવું છે, આયા શું કરી છે? શું કરો હો?
કોઈ નહીં, આટલું માપ લેતા હતા.
શેનું માપ લો છો?
રસ્તાનું.
પણ તમે પૂછવું તો પડે કે.
મમ્મી શું કરવા પૂછો? અમારે તો રસ્તો ની હરે કાઢ્યો.
એટલે જયેશભાઈ આમાં ઘઉં આયા છે, જયેશભાઈ પૂછવું પડે, આપણા આગેવાનને પૂછવું પડે.
પણ અમારો એક પેલા હોય ને ટ્રેક્ટર લઈ જતા, અમારો પાકો રસ્તો કરાવો હવે.
પણ અહીંયા તો ઘઉં આયા છે મોય.
તો અમારો રસ્તો કરવો જ છે.
પણ તમારે પૂછવું પડે.
અમિત નહીં પૂછ્યું કોઈ, અમારે જેસીબી લાઈને આટલું પાકું કરાવી દેવાનું છે.
આ તો હું તમને સલાહ આલી, તમે જે કરવું એ કરો હો.
હો.
અલ્યા, આર્યા જયેશભાઈ પૂછ્યા વગર કરી છે, જીના કોણ તો ભરાર પડશે જયેશભાઈના. તો હું પૂછ્યા વગર આર્યા કરી છે, હું તો બોલી છે આર્યા, એટલે કેવું જ છે મારે જયેશભાઈને તો. એટલે જયેશભાઈનો અને કિશનભાઈનો ઝઘડા ફિટ કરી નાખો બે બે નો. ચક લડાતા, ચક લડે મરી જ જાતા. આપણે શું ઝૂંપડી બનાવી છે ને, મારે અહીંયા જવું છે, તને કોઈ હીરા અહીંયા જ હોય છે. ના જયેશભાઈ, ઝૂંપડી તો પેલી દેખાય કે હીરા અહીંયા શીખ નહીં, જોવું છે મારે. જયેશભાઈ તો હોય કણ છે ને, કોક સોડી રમે છે તો હીરા પેલે જશે, એ ઉડીએ જશે હીરા, એટલે મારે અહીંયા જવું છે. જયેશભાઈ હોય કણ જશે, મને એવું લાગે છે. લા, ચો જો છો?
એટલે આ તો કીધું આ પોણી વળતું હતું કે થોડો બોનો હમ કરતા આવું કે, એટલે હમ કરવા જતો હતો.
હા. હું એમ કહું છું, તમે પેલી વાત નહીં
ઉવે.
તમે મને ઘઉં આયા હો.
હા હા.
યા પેલી વાટ માપતા હતા, વાટ કાઢી છે.
પણ એ હાલ તો ચો વાત ને આગળ, હાલ તો મારે ઘઉં આયા છે.
બેજો હોય કન તમે વાત કહું, બેહો એટલે.
મારો હો. શું થયું કો?
એમ કહું છું, તે તો એમ કહેતા હતા કે આ પેલું જયેશભાઈ બોલી ને તો જયેશભાઈ તો મારું.
હમ. કોણ કહેતા હતા એવું? પેલા કિશનભાઈ ને?
તા નહીં, આ તારા પાડોશી નહીં?
હા, પણ એ વાટ છે ના કાઢી, મારે તો એ વાયેલું છે.
તો એ તો એમ કહેતા હતા કે જયેશભાઈ આપણે તો બોલી તો પાછી પડતા કરું.
અલ્યા તમે જુઓ ને ખાલી, હું એને ભાજી પડતા કરું, જુઓ ખાલી હમણાં.
મને ખબર છે કે તમે બે જણ, તમે તમને મને ખબર છે પેલા ચેવા હતા, ખતરનાક હતા તમે બે બેન પડતા કરો.
અલ્યા પેલા ને હાલે એવો જ જોઉં ખાલી એને તમે જુઓ હમણાં એકી પાવડે લોબા કરી નાખું બે બેન.
હા તો હું તમને કીધું, કોઈ કહેતા નહીં, મારું નામ ના લેતા.
હા, તમારું નામ નહીં લઉં, પણ તમે ખાલી એને જોજો વહેલા.
હા,
તમે તાર કાલે આવીને જોજો.
હું તો વહેલા જોયો, પણ તો મારું નામ આવ્યું ને તો હું તમારો વિશ્વાસ નહીં કરું.
તમારું તો તમે આ નામ નહીં આવે, તમે તાર બિંદાસ જો.
આ તો તમે મારા ભાઈ બન હતા એટલે હું તમને કીધું.
સારું કર્યું તમે તો મને કીધું ને, મારા બેટા વાટ કાઢી નાખો તો મારે તો એટલા એક પોશી ઘઉં ફેલ જો.
હો, હું જાઉં,
હા, તમે તાર આવજો, એને મેલું ના આજ જુઓ તમે ખાલી.
પણ મારું નામ ના આપું તું એ.
સારું, તમારું નામ નહીં આવે, તમે તાર જો.
હો ભારો, તમારા આગેવાનને બોલાવવા પડી.
હા, એટલે તમારે કેવી વાત તો હાચી છે, પણ આગેવાનને બસ બોલાવ, હું એને પેલા સમજાવું. જો મોની જાય ને તો આપણે ગામમાં વાત નહીં જવા દે.
એ સાચી વાત છે હો.
સારું, તમે તાર જો.
આવજો.
હા, એ તો મને ખબર છે એટલી તો. અલ્યા ઈજા ના મોની તો આપણે તો ભાજી પડતા કરું. વાત છે ના કાઢી મને પૂછ્યા વગર. અલ્યા યાદ તો મોની ના તો વાત લેતા લેતા ઘરે મેલું, જુઓ ખાલી હમણે.
આ તને ચૂતા વેડ દીધું છે મું. પણ આ લડસ કે લડતા કે સમાજ ઘર નાખી છે, મારે જોવા જવું છે. આગળથી જ નહીં જવું, પણ ચેડો રસ્તો છે એ લઈને જવું જ છે મારે. કોઈ જવું છે, હવે બીજા ભેગા થયા છે, જોવું છે લડે છે કે નહીં લડતા. ઝઘડા તો બે ને ફીટ કર્યા જ છે મું.
લા ઓય, બંધ કરો એ. મેં કોને પૂછી વાત કાઢો છો ભાઈ?
કેમ? અમાર રાખે તો વાટ તો કાઢવાની જ નહીં.
લા તમને શરમ નહીં આવતી? મારે ઓય વાયેલું છે, આ આખું પોશી ફેલ જાય, તમને શરમ નહીં આવતી એટલી?
હોક ભાઈ, તમે વાટ ના કાઢવાનો. તમે
લે પણ હું આવી નતું એને પેલા તમારે કેવું હતું કે વાત નથી કાઢવી, અમારે કાઢવું હતું, એ બધું પેલા કેવું પડે કે હું આવજો, પણ એવું ના ચાલે.
તમે શું કહો, તમે ચેડાઈને ઘઉં આવશો પરા
મારે હવે વળી ગયા પછી પોર તમે તાર કાઢજો પરી વાત.
એવું અમારે આ ઊણે હું ટ્રેક્ટર લઈ જવાનું હોય.
ના, અમાર તો હું ટ્રેક્ટર લઈ જવાનું છે.
એટલે એ બધી વાત તમે મેલો ને, મારે આટલું ઘઉં બગડે સમજો કે
ના પણ હોક અમાર પણ અમાર નહીં આવવાના ઘઉં.
મોની તો અગલા શું લે આમ કરો મારે તમે યાર ઉમંગ લાગી, આ મજબૂરી ને સમજતા, આટલી એક પોસી ફેલ થાય મારે યાર.
તમે હોક જાતે શું કા ટ્રેક્ટર લઈ
તો શોખ જાતી શું કરવા? વાહ, અમાર નતું ટ્રેક્ટર લઈ જવાનું?
યાર તમે મને પહેલા કીધું ને તો હું તમને હું હાથે વાત કાઢી આલો.
જવાનું
ના, અમાર તો જેસીબી લાવીને અમાર વાટ કાઢવી જ છે આજ આજ.
અલ્યા મોડી તાકી લ્યા.
નહીં મોનું જા.
નહીં માનવું, જે કરવું એ કરી લો.
એટલે હમણે કી પાવડે હમણે.
ઉંમર લાગશે એટલે યાર મોનતા નહીં ઘડા.
પકડ જેલા કિશન ભાઈ, ગરમી કરે છે.
પકડજો લે મહેશભાઈ, ઉભા રહો લે, પકડો.
અલ્યા એ ઓય
ડોગલું ગરમી કરે છે તેમાં. પાવડો લાય, વધારે બોલે ફોડામ થોડો.
અલા તમે યાર ઉંમર લાયક ની સમજતા નહીં.
હેટ તે
પાવડો લઈ લે, મારો છે.
હાર તો લઈને ઉપર ઉપર
લઈને ઉપરથી ઉપરથી
અલા તમારી
પકડજે ને પાવડો ભાઈ મિલજે ખાલી વગાડે ને
ના.
પકડ.
આય આય
રાડ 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 રાડ.
ઉપર પાવડો લઈને ઉપર આવતો નહીં વળીને હોય.
ઉંમર લાયક હે, મરી જાય.
મારો
આવ.
હા, તો જબર લડો નાસી બે ના ઝઘડા ફીટ થઈ જાવ, મારે જતું રહેવું પડશે ના બીજા ભાલે જાય ને તમને મન પૂછી.
એટલે આ માવડો ડોહલો છોડી ગયો એટલે પાછા હોય રહ્યો, મને હોય જ આવશે કે.
પકડ પકડ પકડ. ઓહો. હા, લે હડો. હડો, હોય વાયટ જ છે ને, હોય આવશે.
મારા બેટા ગોળતા નહીં. અરે ગોળતા નહીં, પણ હું થાપ તો મિલી હતી આગેવાનને જઈને હવે લૂસા વાળવા છી કે હું એને ભાગી નાખ્યા. હાલ જ જઉં.
આ ડોહાબા ચમ ઉડો તમે?
લ્યા હું તો તમને ખબર છે, અરે અમાર પાડોશી નહીં કિશનભાઈ મહેશભાઈ, એટલે એ મારા ખેતરમાં વાત કરતા હતા કે તો હું એ બે બેન ભાજી નાખ્યા.
હમ. હા હા, પાડોશી તમારે. હા હા, ના હોય.
એટલે શું તાણી.
એટલે પણ મને તો એવું લાગે એરા બે જણા માર તો નહીં ખાતા અને તમે માર ખાધી એવું લાગે. તમે જુઠ્ઠું બોલો.
એટલે આ અરે ઈશ્વર નહીં, મારા પર ઈશ્વર નહીં.
આ તમારે પર શું વિશ્વાસ કરવાનો? તો બે જણા હતા, તમે એકલા છો.
અલ્યા આ જૂનું જી કાઢેલું કાઢી નાખું થઈ જાય, દોત પાડી નાખું વાલે.
એટલે પણ તો એ કોઈ જૂનું જીત ગાધેલા છે ને કોઈ હળદ નવું જીત ગાધેલા છે એવું?
અલ્યા એ તો વિદેશી ખાઈ લે યાર. અલ્યા હું તમને ખબર નહીં, એ તો હેડી ગયા તા નહીં.
હા, ના હોય.
શું તાની પણ માર નહીં આપું.
હડો આપણે ચેક કરવા ચાલો. ચેમ નહીં આબુ? સાચું જ કરવું પડે. હેડો પેલા.
અલ્યા તારી લોસા ખાતા.
અલ્યા હેડો એટલે આગળ છો કેમ તમે પાછા હેડો હેડો.
હા
હમણાં ખબર પડી જાય પુને ભમાયા પોણી બોણી, હમણાં ખબર પડી જાય.
અલ્યા હું શું કહેતો હતો?
શું કહેતા તમે?
અલ્યા હું કહે છે મારે કોમ હે થોડું.
અલ્યા ઘરે નહીં જાઓ, આપણા પોણીમાં આપવું. તમે મારી ગાધી કહેવાની મારી ગાધી.
અલ્યા ડોશી બોલશે મારે તો.
અલ્યા કોઈ ડોશી બોશી ના બોલે. હેડો. અલ્યા કિશનભાઈ, તમે શાના ડખા હતા?
હા, અમારે વાટ કાઢવાના.
વાટ કાઢવાના ડખા હતા?
ઓએ
અરે આ તો એમ કે હું ભમાયા આવ્યો.
એટલે એવું ભમાવે અમન. આવી બે પગ દાલ નાહી દીધા.
બે પગ ઝાલી નાઈ લીધા પેલી પોશી ઉપાડી.
હા, શું કહો?
અલ્યા હું શું કહું?
હા, શું કહો?
ઓએ
અલ્યા એટલે હું મારા આ તો જૂઠું બોલી તમારે હવે.
એટલે આ તો
તમે ખાલી હાલ આઘાત જતા રહેજો, હમણાં
અલ્યા શું આ મન કે લાગતું?
અલ્યા અમને શું આવડે
ઈરા બી હોય છે.
અલ્યા બરોબર.
આગેવાન.
અલ્યા તમે છે ને છો ને હવે લોસો હતો તમારે
અમારે હોય વાટ કાઢવાની.
એટલે અમારે વાટ હાર.
વાટ કાઢવાની છે તો જયેશભાઈ વાહ આવો તમે.
અલ્યા પણ હું માર્યા હતા એમ.
વાહ. અલ્યા તમે શું મારે એ તો હાજા હમસી. તમે કે હું ભમાઈને આવ્યો તો.
અલ્યા આ તો એક્ટિંગ કરી એક્ટિંગ કરી.
અલ્યા આ ભમાવાનું છોડો અને આ વાટ કાઢવાનું કોક આપણો લોસો કાઢો.
અલ્યા પણ આગેવાન તમને યાર એટલું વિચારીને કેવું પડે. આ મારા આ કહું આયા એ ભાઈ ના જોઈ.
હા. હમ.
એ તો કહું આયા, પણ તમને પેલા ફોન રાખવી પડે કે અમાર વાડ છે અમાર ભાઈઓની.
અલ્યા, ભયની વાત ખરી, પણ અમને પેલા કેવું પડે કે વાટ કાઢવાની, તો અમે વાવો ન જ ને.
હા. પણ તમને તો ખબર જ હશે ને, તમને કેમ નહીં ખબર હોય તો બીજા કોને ખબર હશે તારે?
પણ હું કીધું હોય હાલ નહીં કાઢવાની, પછી કાઢવાની છે એટલે.
અલ્યા, પણ તમને પછી કેવી ખબર હોય? એ બાપડા બે જણા ખબર છે કે વાટ સારું લોસો છે, તમારે રોજ ઝઘડો થાય છે, તમારે વાટ તો ઘડિયા નહીં પડે ને મન.
અરે વાત તો કાઢ્યા.
આ તમે આ પહેલથી આ ઘઉં બહુ વાઈને બેસી ગયા છો અને બધું ચાલે?
એટલે પણ મારે આટલો ટુકડો ના બગડે.
અલ્યા, ટુકડો બગડે, બધું બગડે, આપણે ખબર પડે કે ભાઈએ માટે વાટ કાય માટે છે ને તમારે ચે શેડવાનું આવતું હતું?
અલ્યા હા, બોલો.
તો આટલું ઘઉં આ બંધ બંધ કરવા હતા.
એ તો હવે નહીં વાવો આવ્યો.
કેમ કિશનભાઈ, સાચી વાત છે ને?
સાચી વાત છે.
આપણે ભૈયાની વાટ આર્યા ના કાઢ્યા નહીં, બીજી કોની વાટો કાઢ્યા નતા છે આર્યા?
અને અમે વગર ટ્રેક્ટર લઈ જઈશ દર ફેર.
એમ તો મુર્યો નહીં, આગેવાન જોવો તું, આગેવાન જોવો તમે નિવૃત્તા જીકો લાગી.
હા, એટલે તમે આગેવાન છો ને, એ સો રહ્યા તમે આગેવાન, કેમ સાચી વાત છે ને?
સાચી વાત જ છે કે.
અને આ ભૈયાની વાટ ના કાઢ્યા નહીં આજકાલ, પછી કોની આર્યા વાટ કાઢ્યા નહીં?
હા,
5 વાર તો હું સરપંચમાં જઈને આવ્યો, તમે યાર લોસા વાળો યાર.
અને આ 5 વર્ષ તમે છો સરપંચ ના, આ જે હક કહેતો હોય ને એ હક આજ વાટ નકળ્યા વગર રહે જ નહીં.
હા.
એ તો મારી ઉંમર થઈ ગઈ એટલે તમે બધા ભેગા થઈ ગયા.
હા,
હા, થોડું કહો તો વાત કાઢી દો, કાઢી લો, તમારી તાકાત હોય વાત કાઢી લો.
વાત તો વળી કાયદેસર નકળ છે હવે કિશનભાઈ એવાની.
આગળ તમે યાર માર ગઠાય કે હોય ને ગાત.
એટલે પણ હોય ને હંગા છે, જે હાસુ હોય તો બોલવું પડે કે.
હાર તો તમે રો, તમારો તઈને તઈને ભાજી ના જો રાતો રાત તમને ખબર નહીં.
આ કેવાય જુઠ્ઠું ના બોલે, અમારી વાટ હોય નહીં હરતી.
હા.
અમે વાય કીધું કે મારો રસ્તો કરવાનો છે એટલે ફેર
પણ આ તો કેવા શેડા બે આ તો ઉડીને આવતા હતા કે અમે તો પેલા મહેશભાઈ કિશનભાઈ તો પાજી નાખ્યા. હું માનતો નતો હોય ને તો પકડીને પાછા લાયા હું.
એટલે આમી ભમા ઉપાડી નાખ્યા ભોય.
અલ્યા, મારી એક થાપ હમણે તમને ગુલેટી ખવડાવી નાખ્યું હમણે.
એટલે હાલ હમણાં ઉલાડી નાખ.
અમે આ ડોહલા ના અડો
અલ્યા તમે ઝાપી જા, આ સો લગીચા પેલા હળી ગયા છો, કોઈ ખાતા બાતા સો ની ઊંચી
અલ્યા આમ
એટલે ઘંટુ ડોહો તો અમે
અલ્યા યા યા
થાપે પેલા મહી નાખી.
સોળી મેલ્યો ને કે.
એ તો અમારી ઉંમર થઈ ગઈ એટલે તમે યાર ઉંમર થઈ ગઈ.
અલ્યા હું જતો રે ને બસમાંથી પેલા અમે કિશનભાઈ ને અમે ભમાઈને તમને મને નાખી પડા પેલા વાડીમાં હમણાં.
અલ્યા, તમે શું, તમે અહીંયા ભેગા હતા ને તો તમને તઈને તઈને હું મારું.
આનો આમ હાસુ બોલો, કાયદેસર વાત છે ને, તો વાત તો કાઢ્યા નહીં પડે તારે.
વાત તો છે પણ અલ્યા, મારે બીટું આગેવાન યાર ભેગા થઈ ગયા લોસા વાળા. એટલે આગેવાન યાર શું આમ કરો યાર?
ના રે ના, કાયદેસર વો વાત ઇવન બાપને કાઢ્યા નહીં.
અલ્યા
તમે આજ તમે ભાઈઓ નહીં થતા તો પારકા થલે જ થો તમે.
પણ તમે આટલો ફેર મને કહું લઈ રહેવા દો કે.
કહું બોલો, એ તો વાત કરવા ના પાડી.
હા.
તો અમારે કાયદેસર વાટ છે, અમે તો કેસ કરશે જયેશભાઈ ઉપર.
અમે કેસ કઈ નાખ.
એ કેસ ના કરાય લ્યા, ભય ભય એમ કેસ કરાતો છે.
ના તો વાત નહીં આલી, તમે કેસ કરશો તમે તારી એમ કહો.
એટલે પણ કેસ બેસ ના કરાય ભાઈ, એમ આપણે પછી વેર બે હે ખબર છે. પછી આ વાટનો ડફોળ સારું કરી તમે પેલું કરો, હું એને થોડાક સમજાવું.
હા તો સમજાવો ને અમે કેસ કરશે,
હારું સમજાવ હડ.
હા, કેસ ના કરાય ભાઈ, એમ ડખો પડી જાય પછી આપણે જિંદગીભર ઓભળવાનું થાય કે ભયમ ભયમ કેસ કર્યા. હો
પણ અમારે વાટ આલી શું કરા કેસ કરવો પડે એમ કહો.
હારું હેડ, હું સમજાવશો.
હારું હેડ સમજાવો.
ભાઈ ભાઈ ઈરા કેસ કરવાનું કી છે,
હા, આપણું મોટું યાર, હું તો ખાલી જમીન જ નહીં આની આવડું મોટું કરી. એટલે પણ આગેવાન તમે યાર સમજાવો કે
હા હા, શું સમજાવો? વાટ આવીને વળી કાયદેસર સહેન વળી.
એટલે પણ આવું ના હોય, મારે એટલે કહું લઈ લેવા દો કે.
એ તો કહું તો પછી લેવરાય, પછી જિંદગી ભર ગોઠિયા ખાતા રહો જેલમાં.
એટલે એ તો હવે દોત તો નહીં લે આવે.
એટલે દોધ શોખ ના રહ્યા તો હવે મોની જો ને વળી કેસ ભયા ભયા કેસ થાય સારું લાગે તો તારે મોની જો.
સારું જ ના લાગે પણ ઈ
આપણે આટલી જ વાર કાઢી મોની જો ને હવે.
હાનું હનો વાત કહું.
અલ્યા પણ આટલું આટલું બગડ છે ને આટલો જેઢો છે.
એટલે પણ હું શું કહેતો હતો, પણ હું એને પાસે પૈસા નહીં આવ્યો, થોડા પૈસાનો 5,000 નહીં આવ્યો ના
હા, કેટલા પૈસા? 5,000. હા, તો હું વાત કરું 5,000ની તો.
મારે હે ની. અહીંયા એ ભલા આદમી આ બિયારણ બગડે.
હા, એ સાચી વાત છે, તમારે બિયારણ બગડે પછી છોડ શેડાઈને બગડે તો હું સમજાવું યાર.
હા હા જાઓ.
હા હા કિશનભાઈ, એટલે 5,000નું કી છે?
હા, અમે તો 1000 રૂપિયા આલ છે વળી, આટલાના જોડી કોઈ 5000 હોય.
અલ્યા બા, આપણે એવું હાવ તો ના પડતું કરાય. આટલું શેડાય એટલા કોઈ 5,000 તો ના હોય, પણ છેલ્લે છેલ્લે આપણે 3,000 આને એટલે પટાઈ નાખે બધું વાટે.
હા રોડ.
હાર તો હડો,
તમે કાયમની શાંતિ ના થઈ જાય, ભયા ભયમ ડખો નકળી જાય હો.
હો કો
હાર હડો.
એના 3,000 કી છે?
અલ્યા એ જો હું સમજ્યું 1,000 પેલા કરતા હતો, પણ કે હું ભમાઈ નાખ્યો પાહા.
હા ના, 3,000 આવી દે એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય.
એટલે
આટલું બગડ્યું જ છે, શું બગડ્યું? આ પેલા ઉજી બગડશે લગી.
3,000માં તો મારી શેડે કટર ને બધું કરી.
ના ના, એ તો હવે 3,000માં ફાઇનલ કરો તમે, એવું પછી આખા પાછું ના હોય. પણ ભયા ભયા એમ કેસ ના ચાલે.
એ તો હોય હોય વાત નીકળે છે ને એટલે 3,000માં મોની જેવું નકું માટના હોય મારા વગર ના મેળું.
એ તો સારું કહેવાય, કાયદેસરની વાત નીકળે છે ને 3,000 રૂપિયાના બિયારણ. બીજું ભાઈ કેટલા હારા, બીજા હોય તો આને કોઈ ના આને.
એટલે નાચવાની પગને પડ્યો
અલ્યા શું કેસ કરે ને તો હલવાઈ દો, તમને ખબર છે.
હા હોનો ની આની
હાલો જયેશભાઈ, હળો કિશનભાઈ, વાટનો આપણો ફાઇનલ થઈ ગયું.
હા
વાટ કાલે આ જેસીબી બોલાવીને વાટ કાઢવાની રહે હો.
હારું જયેશભાઈ મોની જા ને.
આ એમની સામે મને પેલા પૈસા લાવો ને વાત નહીં કરવા દઉં.
પૈસા તો એ ફોન પે હું કરાય, મારા બાજુમાં લઈ જાજો ભાઈ.
હા
આમાં પાસે જા ફોન હોય, અમે તો ઉંમર લાયક યાર.
અલ્યા હું ઘેર આવીને આવીને દે પૈસા બસ. હવે વિશ્વ ના આવ્યો તો હાથ મિલાવી દે હડો તાણે હવે.
એટલે જો નહીં આવે ને તો આગળ
હા,
આવજો તાન જયેશભાઈ.
પાહા
પા કાલે અમે જેસીબી લઈને આવશો.
હા જેસીબી લઈને.
કાલ તમે જેસીબી લઈને આવજો ને, આટલી વાટ કાઢી નાખજો હો.
લે હડો તાણ હવે ઘરે.
અને વધારાનો ઢુકડો ના એટલે પાહા
હારો
હડો આગળ તમારે આબુ થોડો વરે ભાઈ.
ના કે મારે વગર મેલું મારે પૈસા જોવે પાછી ના કે આખું.
હાડો તાણ હાડો. પૈસા હીરા પૈસા નહીં આને, હું પૈસા આની સમજે.
હા
આ કેસ સારો કરીને પેલા જેલમાં જિંદગી ભર ગોઠિયા ખાતા રહી જાઓ ને નોમ પડી જાય કે ભયમ ભયમ કેસ કરાયો વાટ સારું અને
લે હડો અમે ઘેર જતા હવે.
પેલા ઈ તો તમારે કેવી યાર હારી, ઈ તો સાચી વાત.
જેલમાં પડ્યા હશો. ખોટા સમજી જો ને તો પછી.
પણ જો મને પૈસા નહીં મળ્યા પૂરા પૂરા તો આ એનું રહેલું છે ખોદી નાખો.
હા, અલ્યા શું ખોદી નાખો, હેડો હવે.
અલ્યા રાતો રાત હું તો પેલે કોણ ઢુકડો દઉં.
હળો તાણે હવે ઘેર ચા બા પાવો આગેવાન ને, આટલા બધા લઈને આ ચા બા નહીં પાવો.
પણ આગળ નહીં તમે એને ભેગા થઈ ગયા તમે.
હા, અમે છે ભેગા થઈ ગયા હતા. કાયદેસરની વાત હોય તો બોલવું જ પડે. તમે કીધું કાયદેસરની વાત છે.
અલ્યા પણ તમે 3,000 ચમ અમુક 5,000 નતા કીધા.
એટલે 5,000 3,000 હડો, એ તો થઈ ગયું ફાઇનલ. હવે ચા બા પાવો હડો ઘેર.
ત્યાં તો અહીંયા હું શું કરતો હતો?
તાણે હવે તમારે કાયમ માટે શાંતિ થઈ ગઈ, વાટ નકળી ગઈ. આ રોજ શું ડખા તાણે આજ પેલો ઝઘડા કરવાના આ કરવા.
તમારે તો યાદ તો હાચી, તો હું શું કહેતો હતો? અરે માં ઘરે.
હળો તમે ઘેર હળો.
અલ્યા પણ હું હાથે ચા મેલે સાલ છે ને.
કેમ હાથે?
એટલે આ તો પેલી દૂધી સાલ લેવા જઈએ.
ડોશી ચા લેવા ગયું તો હાથે ચા પીવા? તો ચા તો પીધા વગર તો અમે નહીં જવાના ઘેર. હળો.
એ તો મને આવડી ખડું ને.
હળો.